છે.
નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયો તમે પહેલાં એકવાર જુઓ. વિડીયોમાં આ જે વ્યક્તિ છે એની દોઢ વર્ષની દીકરી મિત્રો ધાબા ઉપરથી નીચે પડી ગઈ છે અને આ વ્યક્તિ છે તે તેને ધાબા તેને દવાખાને લઈ જવા માટે મિત્રો જઈ રહ્યો છે, પરંતુ મિત્રો રસ્તામાં પોલીસવાળા છે એમને રોકે છે, એમને દવાખાને જવા નથી દેતા અને તેમની પાસે પાસે પૈસાની ઉઘરાણી કરે છે. મિત્રો, આ વ્યક્તિ પાસે પૈસા નથી છતાં પણ મિત્રો સામેવાળા જે પોલીસવાળા છે તે તેમની પાસેથી જબરદસ્તી પૈસાની ઉઘરાણી કરે છે અને તેમની જે વ્યક્તિ છે તેની દોઢ વર્ષની દીકરી મિત્રો ધાબા પરથી નીચે પડી ગઈ છે અને તે તેમને દવાખાને લઈ જવા માટે જાય છે, પરંતુ મિત્રો આ પોલીસવાળા તેમને જવા દેવા દેતા નથી અને તે વ્યક્તિ આખરે મેહુલભાઈ બોઘરાને ફોન કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં તેમનું જે કોલ રેકોર્ડિંગ છે તે આપણે સાંભળીએ અને ત્યાર પછી આ વિડીયો વિશે થોડી ચર્ચા કરીએ.
કોઈ ચિંતા ના કરો ભાઈ.
એ હા હા.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે મેહુલભાઈ કઈ રીતે એ વ્યક્તિની મદદ કરે છે. મિત્રો, જેવી જ એ વ્યક્તિએ મેહુલભાઈ બોઘરાને ફોન કર્યો કે તરત જ મેહુલભાઈ બોઘરાએ એમનો નંબર લઈ અને તેમના ગૂગલ પેમાં પાંચસો રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે. પરંતુ મિત્રો, આ તમે એક આ આપણા માટે એક શરમની વાત કહેવાય કે જે પોલીસવાળા આપણા રક્ષણ માટે હોય છે અને આ વ્યક્તિની મિત્રો દોઢ વર્ષની દીકરી ધાબા પરથી નીચે પડી ગઈ છે, છતાં પણ મિત્રો આ પોલીસવાળા કેવા કહેવાય કે તેમને દવાખાને જવા નથી દેતા અને એ દોઢ વર્ષની દીકરીને દવાખાને જવા માટે પણ આ આ લોકો જે પોલીસવાળા છે તે એમની પાસે પૈસા ઉઘરાવે છે. તો મિત્રો, આ કેટલા ટકા યોગ્ય છે તમે એકવાર વિચારો તો ખરા કે જેની દોઢ વર્ષની દીકરી નીચે પડી ગઈ છે અને આ વ્યક્તિ ઉપર કેવું વીતતું હશે અને સામેવાળા જે પોલીસવાળા છે તે કોઈ પણ જાતની માનવતા વગર એમની પાસે પૈસાની ઉઘરાણી કરે છે. જોકે મિત્રો, આ મેહુલભાઈ બોઘરાએ તેમને મદદ કરીને ખૂબ સારું એવું કાર્ય કર્યું છે અને મેહુલભાઈ ઘણીવાર આવા બધા પોલીસવાળા જે આવા ખોટી ઉઘરાણી કરતા હોય છે એને લઈને અવારનવાર વિડીયો શેર કરતા હોય છે પોતાના સોશિયલ મીડિયામાં. અને અત્યારે પણ મિત્રો મેહુલભાઈ બોઘરાએ સાબિત કરી દીધું છે કે તે માત્ર કાયદાના જાણકાર નથી, પરંતુ મિત્રો તેઓ માનવતાની દ્રષ્ટિએ પણ એક સારા માણસ છે. પરંતુ મિત્રો, સામેવાળા પોલીસવાળાએ પણ થોડું જોવું જોઈએ કે ભલે એમણે કાયદાનો ભંગ કર્યો હોય, પરંતુ એમની એક કોઈ મજબૂરી હશે, એમની એમની દોઢ વર્ષની દીકરી છે તે નીચે પડી ગઈ છે, તો કોણ તો કયો માણસ એ કાયદાનું પાલન કરે આવી કોઈ પરિસ્થિતિ બની હોય ત્યારે? તો મિત્રો, પોલીસવાળાને પણ આવું થોડું જોવું જોઈએ. મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક Like કરી દેજો અને સાથે સાથે ચેનલને subscribe પણ જરૂરથી કરી દેજો. મિત્રો, માત્ર બે સેકન્ડનો સમય લઈને વિડીયોને Like અને ચેનલને subscribe જરૂરથી કરી દેજો.